મારું હારું પેટમાં ગડબડ થાય છે ને ઊંઘી જવા દે. નહીં મેરા હો, એનો પીવો પડશે. સાજન, ઓ સાજન, સાજો,
શું થયું?
દુકાનેથી ઈનો લઈએ ને.
અત્યારે અડધી રાતે હું ના જાઉં.
હા, અત્યારે હારું મને ગડબડ થાય છે પેટમાં ને આમ શ્વાસ ચડી જાય.
હવે કેટલી રાત થઈ છે?
તો જાને પણ વાંધો શું છે? રાતે મને થોડી બીક લાગે.
હવે પણ જોવો તો ખરા, કોઈ દુકાને નહીં ખુલ્લી હોય.
જલ્દી જલ્દી જાય અને ઈનો લઈને ફટાફટ જા. હા, પૈસા હાલો હજાર તને ઉતાર રાખજે ને ફટાફટ, એ ખોઈ ના જવું. જલ્દી જજે. હા,
ગમા,
હમ.
આ શું મોબાઈલ મજે મજે કરે?
તો શું કરું?
આ મોબાઈલમાં કશી સમજણ તો પડતી નહીં. શું મોબાઈલ જ મચે મચે કરે?
તમને પડે?
મને નહીં પડતી એટલે તો તમે કહું.
બસ મને પડતી છે તારા જ ચડ્યો.
એવું શું આવે મોબાઈલમાં એવું તો તમે નકરો ધો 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 કરો?
બધું બહુ આવે મોબાઈલમાં તો.
અમારા જમાનામાં શું હતું ખબર?
હા,
ખાલી પેપર આમ કરીને લખીને નાખી દે એટલે જોઈ લેવાનું કે આ જગ્યાએ આવ્યું.
તમને કશી સમજણ ના પડે
હવે તો પહેલાં સાયકલ લઈ લઈને બહુ જતા હતા, અત્યારે તો સાયકલો મોંઘી થઈ જાય.
એવું છે ને?
સાયકલ મોંઘી થઈ જાય. બોલો, કઈ કામ ધંધો કરો. આવું મોબાઈલમાં મોબાઈલમાં રહેશો તો કશું પૂરું નહીં થાય તમારું.
એવું
વાપરો કે નહીં વાપરતો?
ના ભાઈ, હોભરું છું, માં નહીં કામ ધંધો કરો, હું તો બિઝનેસ કરીશ. શું લમણાની માથાકૂટ કરો ખોટી.
આજકાલની પેઢીને કશું કહેવાતું જ નહીં. કહીએ એટલે રિહાઈ નાહી જવાનું. આ હેડે કે
મારું હરું પેલા ઈનો લેવા મોકલ્યો, પાછો આવ્યો નહીં. શું કરવું હવે? જવું પડશે હવે, મારે જ જવું પડશે જાતે. કંટાળી ગયો હવે તો, બે ડફડા મારે એવું થઈ જાય છે.
ભૂખે લાગી છે, આ તો મોડું થઈ ગયું, વહેલો ઘેર જવા દે.
અહીં સાજન આવેલો?
ના, એ કોઈ નહીં આવ્યું.
અરે મેં ઈનો લેવા મોકલ્યો તો આગળ કે અહીં દુકાને જા અને ઈનો લઈને આવ્યો.
ના, એ કોઈ આવ્યું નહીં. અત્યારે રખડતી નો છે, પાછો આવી ગયો છે કઈ ગોમાં ના જ્યો હોય.
એવું તાર એ તો રખડતો છે. હવે સારું અડધી રાતે જઈને કંઈક ખોરું કઈ આગળ તો એ વાંધો નહીં, એને સેટિંગ કરીશું.
તો ઠંડી બહુ પડે આજે તો. એક તો અંધારું બહુ છે, બેટરી બેટરી બધું ભૂલી જ ગયો. આ દેખાતું નહીં, આવડે ઓલવાઈ જશે. ઘેર ચાર્જિંગ કોઈ નહીં રહ્યા, કોણ હાથમાં જાય ને. આ પીધેલી બીધેલી એ કોઈ દેખાતા નહીં, ઠંડી લાગે. ઓળી ઓળી હુઈ જ ગયો આજ તો ગોદડો ઓળી ઓળી. એ બાજુ જવા આવું.
અમથાલાલ.
હા રવિલાલ, તમારી વાત કરતો હતો ત્યારે.
એવું હે ને? એટલે પેલા સાજનને મોકલ્યો તમે ઈનો લેવા.
તે ઉભા રહો, ચાર્જિંગ નહીં બંધ કરી દેવા દો એટલે ઓલવાઈ જશે એવડે.
બંધ કર દો, બંધ કર દો.
બોલો બોલો,
ઈનો લેવા મોકલ્યો તો.
તમે શું થયું?
અરે જવા દે, દુકાને મોકલ્યો તો. અને મને પેટમાં ગડબડ થઈ હતી.
તમે શું થયું? એવું ઠંડી લાગે નહીં?
હા, ઠંડી લાગે છે.
તે શું થયું? બોલો બોલો.
ઘડીએ પડીએ કહેવાનું છે.
એટલે એનો લેવા મોકલ્યો તો ફરી ઘેર ના આવ્યો?
હા, ના ઘેર ના આવ્યો, પાછો ના આવ્યો.
કઈક ગયો હશે. એટલે પેલો નોનાલાલ નહીં, નોનાલાલ નો ભાઈ પેલો બટકો હે ને કમો, એ આના જીગરી એટલે બે રોજ ઉઠક બેઠક એમની જોડે થાય, વધારે ફરતા હશે કઈક જોય.
નોનાલાલ. હમ એવું છે ને? ના ફરક પડતો હે.
અરે રખડ્યું બોલે બધા જોન તો આ તો ભેગા થાય એટલે ચોય નાહી જાય.
એવું તો આપણે જઈશું.
તારે કઈ બાજુ જઈશું વિચારો.
એની બેઠક કઈ છે?
આવું એ તો મને ખબર નહીં. એવડે તો ખોરી હેડો ને.
તો ખોરી હેણો.
આ નોનો આવી ગયો, જો નોનાલાલને પૂછી દો.
નોનાલાલ, આપણે સાજન ના જોઈ લો.
હા બોલો. સાજન ને ના ભાઈ, મેં નહીં જોયો.
તમારા ભાઈ અંગાત રખડતો છે.
એટલે એને ભાઈ જોડે જશે મને ખબર છે.
એવું
આખા ગામને વંટોળે ચડાવે ને તો આનો જ ભાઈ
એનો જ ભાઈ.
પોતે કામ કરે નહીં અને બીજાને કરવાય ના દે.
એવું છે ને?
હવ
બરાબર.
ના, મારા ભાઈને હમણાં જ શીખવામણ આવતો હતો.
શું તંબુરો આવી શીખવામણ આલતો તો જોન તો લઈને નાહી જાય.
હમણાં એ ભાઈ મોબાઈલ નહીં મચડતો હતો, તે મેં એને કીધું મેં કમાવા બમાવા જા તું, આવું પૈસા પૈસા કમા જરીક જોઈએ આપણે. અત્યારે મરચું રોટલો ખાઈ આવે.
તો આજે તારા ભાઈ અંગાત રખડ્યો ને જોયો ને મેં, તો આજે તો પડશે જ તે, બરાબર?
અને મારા ભાઈ જો ના હોય તો?
આલીશ 100% કહું છું.
મારા ભાઈ જો ના હોય તો તમારે બેડું આવી પડશે.
એ તો જોઈ લઈશું તે ઘડીએ, બરાબર? ચલો,
જોઈએ તો હાડો.
આ ભાઈ તો મળવા દેજો.
આજે નીકળી જશે ભૂક્કા એના.
24 કલાક જીને લઈને જ ફરે હે, કશું કામ ધંધો નહીં કરતો.
કશું કામ ધંધો નહીં કરતો.
આ ખોરી જ ખરા એને ભાઈ જોડે થવો જોઈએ 100%.
લે હારું, ઠંડી બહુ લાગે.
ઓહો ભરતલાલ, ઠંડી તો તમારા ઉપર જ પડે હો.
હો અંકલ.
બાકી
સાજન ને જોયેલો તમે આગળ?
હા ભાઈ, ના નહીં જોયા હો.
હા, મારા દુકાન મોકલેલો મેં ને જોયો તો.
મને શી ખબર.
સારું, એમની વાત જો, અમારે કમાન જોવો તો તમે.
એટલે હું એ નવરો બેસી રહ્યો તે બધાને જોઉં, ધ્યાન રાખું બધાને ત્યાં ભાઈની.
તો તું નવરી બજાર કરાવું છું આખો દાડો.
ને હું જે કરતો હોય પણ હું થોડો ધ્યાન રાખવા બેઠો ને બધાની, મારે બીજું કોમ જ ના હોય કઈ.
આપણ આમ જતા આવતા જોયા તા એવું પૂછે ખાલી.
પણ નહીં જોયો એમ તો કહું, કયું ના કહ્યું મેં તમને કે નહીં જોયો,
હા એમ બોલે
હા, એવું જ કીધું, એવું કીધું.
એને પૂછવાની શું જરૂર?
તો પૂછે ખરો આમ એ કોમ એટલે મળતા નહીં બે જણા.
પણ એવું નહીં, એવું નહીં, એ આ બે તો બે ભાઈના જીગરી યાર ખરા ને,
હા,
હા કહ્યું તું ને, મેં કહ્યું તું ને.
એટલે જોડે જ હશે, આની ભાઈની જોડે જ હશે.
આજે જો તાર ભાઈ જોડે મળે ખરેખર આજે તો મારીશ, ખરેખર મારીશ.
પણ એ મારા ભાઈ જોડે નહીં હોય, હું કહું છું તમારે નહીં હોય.
ચોખ્ખી વાત કરી. ચાલ આગળ.
ચાલો
આજે વિડીયો જોવાની એકલા એકલા બહુ મજા આવી હો આજે.
આવી જો કમો જો.
કહીએ શું થયું પૂછી લો ઓલો.
હા નહીં બેઠો, અહીં એકલો જ છે જો.
સાજન કહીએ
આજે મને શી ખબર
તેમ કાલ રખડે તાર જોડે આજે કહીએ.
આજ નહીં આવ્યો. આજ તો આ બોલ બોલ કરતા ઘેર એકલા પાવતો રહ્યો.
હું તો તારા હાથું કહેતો હતો, હું મારા હાથું થોડો બોલ બોલ કરતો હતો, તારા હાથું બોલતો હતો.
માં જ્યારે તમે હતા જ કયો ને તો
આજે ફોનમાં ઊંચું નહીં આવતું જોયું.
હા ફોન બોન ભાજી નાખવો પડશે.
શું થયું બોલો ને?
સાધન કહીએ
મને શી ખબર આજ માં જો નહીં આવ્યો.
સાજન ને પેલું શું કહેવાય આપડે ઈનો લેવા મોકલેલો.
ઈનો લેવા મોકલે તો
પણ માં જો નહીં આવ્યો આજે.
આખો દાડો ભેગો જ નહીં થયો.
આજ થયો જ નહીં માં ભેગો.
લાલ હજુ આજે ભારે થનારી હો.
હા તો બેઠો તા હવે
અરે તમારા લીધે
ના અમથા તું કહેતો હતો કે વાન જોડાય છે
અરે એવું 24 કલાક રોજ જોવા હું એટલે, અને મેં થોડું ખાલી કહ્યું, પેલું ભરતલાલે કહ્યું જ ને
એ તો એટલે રોજ રોજ હોય, 24 કલાક એટલે રોજ રોજ હોય.
હોય શકે કોઈક દિવસ.
પણ આવું તમારે
પણ ઉભા રહો, આખા ગામને વંટોળે ચડાવવાનો તમારો જ ભાઈ છે,
બરોબર
એટલે
હું જ ચલાવ દેખાવું, બીજું કોઈ દેખાતું જ નહીં.
તમે જ ને.
પણ અત્યારે જોડે છે તમને એ નહીં દેખાતું તો વચ્ચે બોલ બોલ તમારે કરો શું લેવા?
ભરતલાલ બોલ્યા કે નતા બોલ્યા? હતા નહીં લે પ્રવીણલાલ
હે બોલ બોલ શું લેવા કરો હો?
હા વર્ષો ને વર્ષો ને બરોબર.
જોયા જાશા વગર કશું કઈ બોલાય નહીં.
એ તો માર લીધી, એ તો માર લીધી, પણ કોક દાડો ઘાટમાં આવશે ને.
આલી જ દેવાની ત્રણ ચાર.
તો આપણે ખોટા ડાફા ના કરીએ કોઈ એકને જોયા જશે વગર.
સાજન ને જોઈ લો, સાજન ને જોઈ લો.
એ તો હતું, એ કહ્યું મેં.
આજ નહીં જોયો માજો આવ્યો જ નહીં સાજન.
હા તું કમા આવું એ કામ કર, તું ઘેર જા, હું જઉં અમી જોડે સાજનનો ખર્ચો બરાબર, તું ઘેર જા.
તો સાજન ને ખોરી ચલો.
દા પ્રવીણલાલ, આ સાજો આપણે મળ્યો નહીં.
હા બરાબર,
આપણે બધે ખોરવા ગયા હતા. આ ઈનો બીનો તમે ઈનો લેવા મોકલો તો ઈનો લાઈન ઘેર આવીને બેસી રહ્યો હોય એવું બની શકે.
તો આપણે જોઈ લઈએ ને બધું.
હા ઘેર ચેક કરતા આવીએ છીએ એવું બરોબર.
હા
ખોટું આપણે એ કરવાનું. આમને તો બે માર લીધી પા ખાલી વાત વાતમાં.
વાત સાચી હતી મારી એટલે
હા ઘેરે નહીં દેખાતો.
સાજન નહીં આવ્યો હજી.
બેહો તા થાકે બાપા, બેહો બેહો તો બેહો
તો આટે આગળ દુખી
બેહો તમે તો
અડધી રાત થઈ ગઈ, સાજન નહીં આવ્યો, શું કરું બોલો?
આવું દેખાતો હે નહીં, બધાએ જોયો નહીં. પોલીસ કેસ કરીશું
લખાઈ દઈએ તારો રિપોર્ટ.
બરોબર. ચાલો તા રિપોર્ટ લખાઈ દઈએ બરોબર.
ના જો.
સાજન કઈ ગયેલો અડધી રાતે?
પેલા કિરણલાલ ને જરા દુકાને ગયેલો તો આગળ કિરણલાલ જતા એ કીટલી લઈને જતા રહ્યા, તેમને પકડતો નતું ફાવતું, તેમને ખેતરમાં લઈ જતા ચાની કીટલી.
તને ખોરી ખોરીને થાકી ગયા, અત્યારે બે હાલત બેઠા.
પણ કઈ તો જવું તો ચેન્નાઈ ખોરી હે.
હા,
કહેવા રહ્યો કે હેડો કે મોડું થાય છે.
અમે પોલીસ કેસ કરવા જતા હતા.
કિરણ કન જઈએ ચલો.
આ આપણે કિરણલાલે કેવું પડે કે પૂછ્યા આગળ લઈ ગયા એ કરું.
હા, કિરણ કન જઈએ, ચલો ચલો.
લે હેલો કિરણલાલ તો જઈ હેલો. હે તું હતો હે.
ઊંઘ આવે, હું ઘેર બાજુ જાઉં, પેટ્રોલ કાલે બાલે ભરાય.
ના કિરણ, ઉભા રહો, ઉભા રહો.
સાજન ને કઈ લઈ ગયેલા?
એટલે ખેતરમાં પાણી ચાલુ હતું ને, તો ચાની કેટલી ચાલવાની એટલે લઈ જતો સાજનને.
પણ અમે ખોરી ખોરી થાકી ગયા.
લઈ જ ગયો તો ચાની કેટલી ચાલવાની એટલે.
પણ આવું તમારે અહીં કરે યાર? અમે તો કેસ કરવા જતા હતા.
કેસ.
હવે તમે જેલના સરિયા ગંદા થઈ ગયા.
હવે જીવનમાં કોણની ઉઠતી ચાલુ, કોઈના છોકરાને નહીં લઈ જાઉં ગામમાં, કોઈના છોકરાને ના લઈ જાઉં.